મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ નડિયાદ દ્વારા ડિસેમ્બર મહિનો ઉર્જા બચાવ મહિના તરીકે ઉજવાય છે. તે નિમિત્તે અઢાર ડિસેમ્બરના રોજ નડિયાદ નગરપાલિકા પ્રાંગણથી સરદાર પટેલ સ્ટેચ્યુ થઈ સંતરામ મંદિર સુધી એનર્જી કન્ઝર્વેશન ડે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસ સ્ટેન્ડ સ્થિત સરદાર સાહેબની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. અધ્યક્ષ ઇજનેર શ્રી ટીટી વ્યાસે રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. નડિયાદ વર્તુળ કચેરી અંતર્ગત આવેલ વિભાગીય કચેરીઓ તથા પેટા વિભાગીય કચેરીઓના ચારસો જેટલા અધિકારીઓ, કર્મચારીઓ આ રેલીમાં જોડાઈને ઉર્જા બચાવ માટે વીજ વપરાશ નિયંત્રિત કરવા તથા સૌર ઉર્જાના ઉપયોગ, પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના તથા સોલર રૂફટોપના ટેબલો દ્વારા વીજ બચત કરી જાહેર જનતાને ઉર્જા બચાવવાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. રેલી અંતર્ગત વીજ ગ્રાહકોના વીજ ફોલ્ટના સમારકામ માટે એફઆરટી વિશે અને સ્માર્ટ મીટર માટે વિસ્તૃત જાણકારી સમજ આપવામાં આવી તથા પ્લેકાર્ડ, બેનર પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
આજરોજ ઉર્જા બચત અને એનર્જી કન્ઝર્વેશનના રેફરન્સમાં એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલી નગરપાલિકાથી સંતરામ મંદિર સુધીના માર્ગ ઉપર ફેરવવામાં આવેલી હતી. આ રેલી દરમિયાન જુદા જુદા ટેબ્લો પ્રદર્શિત કરવામાં હતા. મુખ્ય આકર્ષણના ટેબ્લો હતા એફઆરટી, સ્માર્ટ મીટર અને પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના. આ યોજના થકી ઉર્જા બચત અંગેનો સ્પષ્ટ ઉદ્દેશ લોકોમાં ફેરવવા માટે થઈને લીફલેટ પણ વહેંચવામાં આવેલા હતા અને આ રેલી દર રેલીનું સમાપન સંતરામ મંદિર ખાતે થયેલ હતું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.